અને મને રમેશભાઈ આજ્ઞા નથી કરી, પણ મારે એક વસ્તુ વાંચવી છે, કારણ કે એમાં મારા ભા હતા દલસંગ ભા, એમનો ઉલ્લેખ આવે છે. અને મારા માટે raghuvir chaudhari એટલે સૌથી પહેલાં ચૌધરી ખેડૂત, સાહિત્યકાર, એવોર્ડ વિનર, એ બધું ઠીક છે, મારા માટે એ ખેડૂત છે અને ચૌધરી છે, એનું મને બહુ ગર્વ છે. ગામડાનો માણસ. હં, એટલે આ વન અને ઉપવન નામનો નિબંધ સંગ્રહ છે, એમાંથી આ એક ફકરો મેં એમને નાનકડી વેબસાઇટ બનાવેલી, એમાં વર્ષો પહેલાં મૂકેલું, એટલે મને યાદ આવ્યું. નાનપણમાં એક આનંદ રમવાનો હતો અને બીજો દર શનિવાર અને અગિયારસે મહાદેવના મંદિરે ભજન મંડળીમાં ગાવા નાચવાનો. ક્યારેક રાસ પણ રમાય, બધી ચાલ આવડે. રાસ રમતા કદી થાક લાગે જ નહીં. કિશોર વયે પહોંચતા બાજરી કે ઘઉં વાઢતી વખતે પાળિયું પૂરું કરી સૌથી આગળ રહેવાનો પણ એક આનંદ હતો. પછી કોરા મોરિયાનું પાણી અને રાયણ જેવા ઝાડનો છાંયો, એથી ચડિયાતા સુખની કલ્પના જ ક્યાંથી આવે? ખેતરમાં તો તાપ અને ટાઢ નડે જ નહીં અને વરસાદના દિવસો ગામ અને સીમનો સહિયારો ઉત્સવ. પગને અડીને ક્યારેક છાનુમાનું વહી જતું માટોડી પાણી, તો ક્યારેક ઝાંખરામાંથી ફૂટી આવેલો કલબલ કરતો આસમાની રેલો, તાજા ઘાસની પાંદડીઓમાંથી ફૂટેલી જુદી જુદી વાસ સાથે ઘેરી વળતી ભીની ભીની હવા. વરસાદ રોકી સૂરજ વાદળ બહાર ડોકિયું કરે અને સામી દિશા ઇન્દ્રધનુ લઈ એનું સ્વાગત કરે ત્યારે આપણને ભવ્ય ઘટનાના સાક્ષી બનવાની તક મળે. અનેકવાર ગળથૂથીમાં ઘણું મળ્યું છે. સૂરજનું તેજ અને પાણીએ પ્રગટાવેલો ધરતીનો પ્રેમ આજે સ્મરણોમાં લીલો છે. જે કૃષ્ણમૂર્તિના ચિંતનનો હું ઓશિંગણ છું, પણ એમના સૂચન છતાં ભૂતકાળને બાદ કરી શક્યો નથી. હું પણ ભૂતકાળને ક્યારેય બાદ નથી કરી શકી. અને આટલું સુંદર બાળપણ આપ્યું એ બદલ તમારો અને બાનો ખાસ આભાર.
ફૂટપાથ પર ઊભા રહેવાનો થાક ખેતરમાં કામ કરીને ઉતારું છું. આ શેઢે છાંયો શ્વાસને ભરી દેતો, સામે ઝમતો મોરિયો આંખને ઠારતો, નીકની માટી હથેલીમાંની. અહીં ધૂણીના ધખારે ફૂટપાથે ઓગળતા બરફ પાસે ઊભો છું. સમયપત્રક મુજબની આગલી બસ પસાર થઈ જાય છે ભરચક. કોઈ મોડી પડેલી બસ પોરો ખાવા ઊભી રહે છે. લોકલ તો લોકલ, ચડી જાઉં છું છેલ્લી ઘડીએ. આવકારવા રાજી નથી લાગતી કોઈ જગ્યા. બેસી જાઉં છું અડસટ્ટે કે ઊભો રહું છું પીઠ ફેરવીને વારાફરતી. કોઈકને જરૂર લાગે છે મુસાફરમાંથી માણસ થઈને વાત કરવાની. કોઈક ઓળખી કાઢે છે પીઠ પરથી, પડોશીને કહીને સંતોષ લે છે. ત્યાં આગળ દોડતી રિક્ષા કેરોસીનની ધૂણી ઓકતી, બીજા બધા પ્રદૂષણો પર વિજય મેળવતી વળી જાય છે ઢોળાવ બાજુ. શહેર છૂટતું નથી જલ્દી. એમાંથી બહાર છટકીને આવેલા સરહદી વૃક્ષો ડાળ પાંખડીએ ઘવાયેલા છે. કૂંપળ મારા મનમાંય ફૂટતી નથી. શેઢે વાવેલા ગોટલાને ફૂટી હોય તો હોય.
ગરમી પડે વધારે, વહેલા પાવા પડે, બધા પ્રોબ્લેમ. પછી બી એમાં પહેરવામાં વ્યવસ્થિત. પછી તો કઈ બહુ તો બાબુ ઇન્ડિયા તો પછી ફોન કરીને ઇન્ડિયા ગયો. તમારો આવી ગયો ને ભાઈ વિરલ?
હા.
એ તો ફેરવતો હશે. બેનનો પાડે છે.
એ તો આવી ગયો.
હો.
આમનો એ બે વાર અમેરિકા ભણી આવી, પણ એના વિઝા નથી.
બરાબર.
એ ત્યાં ભણી
સારું.
મોટી હમણાં આવી જશે.
ના ફાવે, ના એ ફાવે હું
અરે ત્યાંનું
ભારત જેવું થઈ જશે પણ હવે ભારત જેવું થઈ જશે એટલે હવે ફાવે ધીમે.
હે, હવે થઈ રાગ રાગ થઈ ગયા તો હવે હવે આપણો વાણનું માણસ બહુ આબા મોડ્યું ને.
હવે તો કોઈને નહીં જવા દે,
એટલું જ એવું તમને ત્યાં
હે.
હવે કોઈને નહીં ઘૂસવા દે ત્યાં, વસ્તુ પતી.
એ આપણને અમેરિકામાં લાગે ને તો એક જણ એ સો માઇલ દૂર હોય, હજાર માઇલ દૂર હોય તો અહીંથી બેસે લાગે. ત્યાં એ તો પહેલાં મળે.
ત્યાં તો કોઈ કોઈ ચૌધરી મન મળ્યા નથી, એક ભાઈ મળેલા એક વાર ખાલી, કોઈ મળ્યો.
પછી આખું તો એ જ કરે. હવે ડાયરેક્ટ દવા સ્કિનના સ્પેશિયાલિસ્ટ જોડે કોઈ દવા જ નથી, કોઈ દવા
નહીં, આયુર્વેદિક.
આ બાજુ લઈ લીધું, પેલી બાજુ.
શાકની આવે છે.
હા, ત્યાં હા, પણ જુદું પડે ને એને બદલે ઉભા રહો, લાઈનમાં ઉભા રહો, બધાને ફોટો પડે. આનો
થઈ જશે વાત.
બરોબર, પછી આવી જાય તમારે.
હા.
બસ એટલે રાખ લે, આયરો ફોટો પાડી દે. બરાબર. હા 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 હા
હા, થઈ ગયું.
આ બધું.
આમ રે જુઓ તો અમી થાય જુગ જુગના જીવન, અમને જુઓ તો વાણું વાય.
આમ રે જુઓ તો અમી થાય જુગ જુગના જીવન, અમને જુઓ તો વાણું ભાય. આભલે તરાપો ભાલા તારે મઢ્યો ને આહી, ઝરમરતા જળ ના ઝીલ્યા જાય. આભલે તરાપો ભાલા તારે મઢ્યો ને આહી, ઝરમરતા જળ ના ઝીલ્યા જાય. મધ દરિયે વણ ઊભા વાટ્યો જુવે ને આહી, પળને મોજે ના ભરતી થાય. એક રે છાલકમાં અમી થાય જુગ જુગના જીવન, ભીંજવો જરા તો વાણું ભાય. એક રે છાલકમાં અમી થાય જુગ જુગના જીવન, ભીંજવો જરા તો વાણું ભાય. મોતીના માગું થોડું અજવાળું માગું વાલા, છીપની બાર નજર જાય. મોતીના માગું વાલા, મોતીના માગું થોડું અજવાળું માગું વાલા, છીપની બાર નજર જાય. એમ તો ભલે ને આઘા ઊભા રહો ને વાલા, ભણકારા પાસે સંભળાય.
એક રે સાદે તો અમી થાય જુગ જુગના જીવન, અમને બોલાવે વાણું ભાઈ. એક રે સાદે તો અમી થાય જુગ જુગના જીવન, અમને બોલાવે વાણું ભાઈ. જુગ જુગના જીવન આમ રે જુઓ તો અમી થાય જુગ જુગના જીવન, અમને જુઓ તો વાણું ભાઈ. જુગ જુગના જીવન, અમને જુઓ તો વાણું ભાઈ.
વહેલી સવારે રવિવાર પાણતમાં હાલ્યા, પાણત કરતા રે રવિવાર હૈયે ભીંજાયા.
વહેલી સવારે રવિવાર પાણતમાં હાલ્યા, પાણત કરતા રે રવિવાર હૈયે ભીંજાયા.
આભે ચંદરવો સાયો ઝાકળનો નીચો, ગોરીને એકલ મેલી જીવ થાતો ઊંચો.
આભે ચંદરવો સાયો ઝાકળનો નીચો, ગોરીને એકલ મેલી જીવ થાતો ઊંચો.
ઉગે ઉગમણી કોરે સોનેરી માયા, પડખું બદલે છે ધીરે ગોરીની કાયા.
ઉગે ઉગમણી કોરે સોનેરી માયા, પડખું બદલે છે ધીરે ગોરીની કાયા.
ચાંદાને જોતો સૂરજ ઉગમણે ભોળો, દાતણિયા કીધા વંદી પાણેરો ઢોળ્યો.
ચાંદાને જોતો સૂરજ ઉગમણે ભોળો, દાતણિયા કીધા વંદી પાણેરો ઢોળ્યો.
ખેતર ખેતરની વાડે ડમરો મગમગતો ડોલે, આંગણમાં તુલસી ક્યારે ચરકલડી બોલે.
ખેતરની વાડે ડમરો મગમગતો ડોલે, આંગણમાં તુલસી ક્યારે ચરકલડી બોલે.
ઝટપટ ભાથું લઈ ગોરી લીલેરી વાટે, વનરાવન આવે સામું રુદિયાને ઘાટે.
ઝટપટ ભાથું લઈ ગોરી લીલેરી વાટે, વનરાવન આવે સામું રુદિયાને ઘાટે.
ભોજનિયા જમતા રૈવર ટીંબાના ઢાળે, કાછોટો વાળી ગોરી ડામા બેવાળે.
ભોજનિયા જમતા રૈવર ટીંબાના ઢાળે, કાછોટો વાળી ગોરી ડામા બેવાળે.
પાણીનું રૂપ સરકતું રમતું જુવારે, ભોજનિયા ભૂલી રૈવર આશુ નિહાળે.
પાણીનું રૂપ સરકતું રમતું જુવારે, ભોજનિયા ભૂલી રૈવર આશુ નિહાળે. વહેલી સવારે રૈવર પાણતમાં હાલ્યા, પાણત કરતા રે રૈવર હૈયે ભીંજાયા. વહેલી સવારે રૈવર પાણતમાં હાલ્યા, પાણત કરતા રે રૈવર હૈયે ભીંજાયા.
જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. અમે ઉત્તર ગુર્જરવાસી, અમે ઉત્તર ગુર્જરવાસી, અમે ઉત્તર.